આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજ રોજ તારીખ 3/8/2024 શનિવારે વહી મર્યાદાને કારણે નિવૃત્ત થતા મંજુલાબેન કિસ્મતભાઈ ચૌહાણ ખડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા પાઠવ્યા અને આજે નિવૃત્ત થતા મંજુલાબેન કિસ્મત ચૌહાણે દવાખાનાની અંદર પાણીનું ફ્રીજ ભેટ આપેલ. પીએસસીના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અને તમામ સ્ટાફે નિવૃત્તિને અભિનંદન.
મેડમ, જે ભાવતું હતું એ ભોજન મળ્યું છે.
જોઈએ તો આપણે જોઈએ.
તમે લાઈટ સામે.
સર્વદા. હવે પોતે તલાટી કમ મંત્રીમાં હતા અને તેઓ પણ આ તકે મારા આમંત્રણને માન આપી અને ઉપસ્થિત થયા છે. એમને પણ વિનંતી કરું છું કે તે પણ મોમેન્ટ લઈને આવ્યા છે તો અત્રે પધારે. તેઓ પણ અત્રે ઉપસ્થિત છે અને એમને પણ વિનંતી કરું, તેઓ પણ મોમેન્ટ આપવા માટે આવે.
જેને સાથે
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડીક.
ભલે.
હવે દ્યો, ચેક કરવાનું દ્યો ફોન, હા.
દિલીપભાઈ લઈ ગયો તો.
આવે આવે ઓલા ભાઈ આવે.
હા, જો માત્ર. દ્યો હવે.
આજે ગયો નથી હું. એ હા હા. એ ભરત, રાજુ, આવજો. અહીંયા ખાટું મૂકજો.
એમના ઓલા ફેમિલી મેમ્બર આવી.
આવો.
બેન. ખડિયામાં મંજુલાબેન રાઠોડ કરીને અમારે વોડાએ આજે વય નિવૃત્તિ દરમિયાન નિવૃત્ત થાય છે. એ બદલ એમને અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જે કુલરની ભેટ આપેલી છે, એ બદલ હું તમામ અમારા આરોગ્ય સ્ટાફ, ફિલ્ડ સ્ટાફ, પીએચસીના સ્ટાફ વતી મંજુલાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આજરોજ આપણા મંજુલાબેન ચૌહાણ જે વિદાય થઈ રહ્યા છે, નોકરીમાંથી નિવૃત્ત થઈ રહ્યા છે, હવે પછીનું તેમનું જીવન આરોગ્યમય રહે અને ખૂબ ભગવાનની સેવા કરે અને લોકોની પણ સેવા કરે, એટલે આપણે સૌ એના માટે આજે ભેગા થયા હતા. પ્લસ બીજી એક વાત કે મંજુબેન રિટાયર્ડ થયા, એણે અમને બધાને ભોજન સમારંભની વાત કરી હતી, પણ અમે એની ના પાડી. એટલે અમે તો હસતા હસતા કીધું હતું કે બેન, ભોજન સમારંભ નહીં, પણ પીએચસીમાં કાયમ માટે યાદ રહી જાય એવું કંઈક આપો. એટલે બેન અને એમના મિસ્ટરે એવું નક્કી કર્યું કે આપણે અહીંયા વોટર કુલર આપીએ. એટલે આજ રોજ એમણે આપને વોટર કુલર પણ અર્પણ પીએચસીને કર્યું. Thank you, આભાર.
આ બાજુ આવો. આ બાજુ આવો.
આવો એટલે યાદ આવે પીએચસી ત્યારે આવી જાઓ.
ઉભા રહ્યો, અહીં લેવાય. અહીંયા આવો.
માટે.
હા, તમે આ બાજુ નીકળતા હોય ત્યારે નીકળો તે મારી બેનને લેતા આવજો અહીંયા.
આપણે જરૂર હોય જ. અહીંથી નીકળો તો એમ થાય કે હાલો મારે મીટિંગ હોય ત્યારે લેતા આવજો.
મીટિંગમાં ખાસ લઈ આવજો.
વચ્ચે ભલે એમને મન થાય ત્યારે આવી જાય.
હા, વચ્ચે વચ્ચે ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે નીકળો ત્યારે આવજો.
અને નિવૃત્તિની લાઈફ મળી ને એ ખુશી સમજવાની.
ઉભા રહી જાઓ.
આવો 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 બાજુ.
હાલ હાલ.
બધાને ટાટા લઈ લો.